હાય, નમસ્કાર. અત્યારે વાગ્યા 5 અને હું ને ભાભી સાહેબ આવ્યા વાડીએ. પપ્પા જો ઘઉં છાંટે છે. અને હવે અમારે છાંટવાનું છે ખાતર. શું કરો છો પપ્પા?
ઘઉં છાંટું. આમ રાખવાનું છે, આમ પડે નહીં.
કેટલા કેટલા શું કહેવાય હવે રહ્યા ઘઉં?
હજી તો ઘણા બાકી છે.
એવું છે? હાથે છાંટો છો એમ ને?
હા.
આ હારા ઉગે નહીં પપ્પા? ઓલા વાવણિયા કરતા.
એ બધા હારા જ ઉગે. આ એમ જેવા જ થઈ જાય.
છે.
ઓલું હોય ને.
ઠીક. હવે તમારે સનેડો છે એ મિની ટ્રેક્ટર છે નહીં? એનાથી જ બધું કર્યા કરે પપ્પા. આ હું દાતા એનાથી જ પડ્યા. અને પછી છાંટશે ઘઉં, પછી પાછું ઉપરથી ખાતર છાંટવાનું અને પછી ઉપર પાછું શું આંકવાનું પપ્પા? રાપ આંકવાની. સારું ને એટલી ખેડ બસે નહીં પપ્પા? ધીરે ધીરે બધું થોડુંક થોડુંક એ તો એમ જ હોય ને, નહીંતર તો બધા પૈસા ખેડમાં જ વયા જાય. બધું અત્યારે બહુ મોંઘું થઈ ગયું છે. ખેડૂતને બિચારાને ક્યાં કઈ વધે જ છે. મનીષભાઈ જો સામે છે ને કચરો કાઢે છે. હા, પેલા કેમ કે ઓલું હતું ને કપાસ, એના બધા બહુ પાંદડા ને એવું બધું પડ્યું છે. તો ચાલો અમે ધીરે ધીરે જઈએ હવે શેઢા તરફ. ખાતર તૈયાર થઈ જાય એટલે છાંટી દઈએ. જો આ છે અમારો સનેડો, ગાડીમાંથી બનાવ્યો છે, એટલે એ ઓલો ટેમ્પામાંથી બનાવે એને સનેડો કે, પણ અમે તો આને સનેડો જ કહીએ છીએ. ગાડીમાંથી બનાવરાયો છે, પણ શું કહેવાય ઓલામાં બહુ સારું પડે છે ખેતીમાં, ઘણી ખરી ખેડના પૈસા બચી જાય. તો જો તૈયાર થઈ ગયું છે હવે ખાતર. કાળું કેમ છે?
ડીએપી છે.
છે. સારું હાલો ખાતર છાંટી દઈએ ને પછી પાછા મળીએ.
જો ભાભી સાહેબ
વાલો.
વાલોરને આઈનાના જ કામ પતાવી દે એટલે સાંજે જઈને પછી સારું પડે ને રસોઈ બનાવવામાં. અને મેં સુધારી છે હવે ડુંગળી, બે ટમેટા અને ચેવડો છે એટલે ભેળ બનાવવાની છે. મજા આવે વાડીએ ખાવાની. ખાતર થોડુંક છાંટ્યું, પછી મારા ભાઈ કે હું છાંટું, તું ભેળ બનાવી દે. તો હવે બનાવી જાય એટલે પછી બધા ભેળ ખાઈ લે ને. ખા પાલટી, નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છો.
ખાવ. ખાવું નહીં ખાવ.
લે લે થોડુંક લે, ખા ખા.
બસ બસ.
લે ને, આ બાપુજી માટે છે. જો બાપુજી આવી ગયા છે ઘઉં ચાટીને.
8% છે.
બહુ મજા આવી પપ્પાને તો સવાણું ખાવાની. મમ્મી શા ખાય છે ભેળ.
નથી દેખાતો જોઈએ.
લ્યો બસ.
હાલો ભેળ ખાવી એમ કે.
હા કહેવાય જ ને, હું કેમ ન કહેવાય.
હાલો ભેળ ખાવા.
આ મોસંબીન શીર ખાઈ જજો. હું થોડાક અહીંયા પાણી છે ને એ બતાવી દઉં, મજા આવે જોવાની
ઘઉં ઘઉં સારા આવે.
મારા દર્શકોને.
દેખા દે.
પાણી હવા પાસે આવી ગયું નહીં, નહીં તો મસ્ત ધોરિયો જતો હતો. હવે જો ને આટલું છે, નહીં તો
ઘઉં બધું ફોટા.
હા પાડવાના છે. આ આગળ શું આવ્યું છે મમ્મી? આ રાઈ છે, પાલક.
રાઈ. પાલક.
ઠીક. આ ઘઉંના ત્રીજું પાણ થઈ ગયું નહીં પપ્પા? અને ત્રીજું પાણ પાઈ દીધું છે. અને આને હજી પહેલું જ પાણ છે, હજી તો અડધા વાયા વાવાય.
આયા આયા.
જો હવે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે, ઝાલર થાય છે. મનીષ એની બાઇસિકલ લઈને જશે અને અમારા માટે બાઇક. મમ્મીની સનેડો ઢાંકે છે. ઝાલર થઈ ગઈ છે જો. હે મોર આવ્યા જો બે, એમ તો કાલ હતા ને. આઘા છે, કોલ્લા ખેતરમાં છે. ચલો જશું હવે ઘરે. મનીષ ટાટા. હે?
લઈ જવાનું નહીં ને કઈ.
લઈ જવાનો છે, ઉભો રે થોડીક વાર. મમ્મી.